Hey guys, welcome back to our channel Poorva Prachi. અને ગાઈઝ, મારો અવાજ કાલ કરતાં સારો છે અને આઈ લવ it. સો આજે છે છેલ્લી એક્ઝામ.
ચીકડી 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 ચીક.
ફાઇનલી ટોર્ચર ખતમ થઈ ગયું. એન્ડ ના, સાચું તો છે.
સાચી જ વાત છે, સાચી વાત છે.
ટોર્ચર છે તો ટોર્ચર છે. So guys, the thing is કે આજે અમે લોકો અ, જઈ રહ્યા છે સ્કૂલ, જે અમે રોજે જઈએ છીએ, કારણ કે ગુજરાતીની આજે લાસ્ટ એક્ઝામ છે.
અને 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 આગળ આગળ અમે પાર્ટી કરવાના છે.
અરે, એ તો બોલું છું. આજે અમે પાર્ટી કરવાની છે સ્કૂલમાં અને અમે મમ્મીને સ્પેશિયલી કીધું છે કે મમ્મી, ફોન લઈને આવજો તો અમે અમારા ફેન્સને બી દેખાડી શકીએ કે અમે લોકો કેવી રીતે પાર્ટી કરીએ છીએ. તો તમને હું મારી બેસ્ટ મારા બંને બેસ્ટ ફ્રેન્ડ્સથી મળાવીશ, પછી મારી જે ગેંગ છે, સુપર ડુપર હિટ ગેંગ, એ લોકોને બી મળાવીશ. એ લોકો અમે અમે લોકો આખા, હા, અમુક તો શર્મિલી રાધાઓ છે, પણ ચાલશે.
જો શાય પર્સન નહીં હોય તો દેખાડશું, કારણ કે અમુક છે.
અ, અમારું જે બેચ છે એમાં અમે અમારું જે ગ્રુપ છે ને, એ ડી સેક્શનવાળું, એ બહુ ફેમસ છે. પછી શું થઈ ગયું? આપણે ઓલા બહુ બધા વ્લોગોમાં બોલ્યા છે. પછી સી સેક્શનની અમારી જે ફ્રેન્ડ્સ છે એ લોકોને બી મળાવડાવીશ. સો સ્ટે ટ્યુન ગાઈઝ. હવે આગળ આગળ મળીએ અને સ્કૂલ જઈને મળીએ.
ચલો, હવે ટાઈમ થઈ ગયો છે. આજે તો ભીડ ભીડ. અમારી સ્કૂલ પૂરી થઈ ગઈ છે અને અમે હું અત્યારે હેલ્પ પી રહી છું અને સાથે પાસ્તા એન્ડ નૂડલ્સ. પછી મળું હવે સ્કૂલના અંદર જઈને. અત્યારે હું અત્યારે બહાર છું, સો સ્ટે ટ્યુન. પ્રાચી શું ખાય છે? વડિયારી.
અને આ કોણે લીધી?
અને આ છે ને બધાના પૈસાથી લઈ લીધી હતી અને નીવ જતો રહ્યો, કારણ કે નીવે કીધું ના, હવે મારે નથી ખાવું, હું છે ને કોલ્ડ ડ્રિંક્સ પીશ, એટલે એ જતો રહ્યો છે.
આ કોણે લીધી હતી?
અને બસ હવે અમે ચારે છે, હું, પ્રાચી, માહી માહી આ મારી બેસ્ટ ફ્રેન્ડ છે ને પ્રાચીની બેસ્ટ ફ્રેન્ડ છે. અને અત્યારે અમે ખાઈ રહ્યા છે અને હવે ખાઈ રહ્યા ને પછી હવે અમે ઘરે જતા રહીશું, રાઈટ પ્રાચી? સો પછી મળીએ. કેવો રહ્યો દિવસ?
બેસ્ટ.
બેસ્ટ દિવસ હતો ને? લાઈક એક્ઝામ પછી તો દિવસો સારા જ જાય અને આજનો દિવસ સરસ હતો ગાઈઝ. મારી ગુજરાતીની, હિન્દીની એટલી સારી ના ગઈ જેટલી તો ગુજરાતીની સારી ગઈ મારી એક્ઝામ.
હજી આગળ બહુ સરસ જશે.
પ્રાચીના કેવી ગઈ પ્રાચી? બેસ્ટ. અને આગળ આગળ બહુ બધું થવાનું છે ગાઈસ આજે બી. અને અત્યારે પાર્ટી કરી, બહુ મજા આવી અને મારી બેસ્ટ ફ્રેન્ડ જોડે બી બહુ મજા આવી, બહુ મસ્તી કરી અમે. અને મમ્મા, how you feel?
નહીં.
અને અત્યારે અમે સમોસા લીધા છે કારણ કે ભૂખ લાગી છે.
સો ગાઈઝ, હું ફ્રેશ થઈ ગઈ છું. મેં થોડા ફ્રી કમ્ફર્ટ કપડાં પહેર્યા છે. And guys, the thing is કે અત્યારે પ- પપ્પાની થોડી તબિયત નથી સારી.
થોડી નહીં, બહુ જ બહુ જ નથી સારી.
કેમ?
એક ડાયરિયા થઈ ગયા છે, શી ખબર, I don't know કે ફૂડ પોઈઝનિંગ કહો કે ગમે તે.
હે? અચ્છા.
અને એના લીધે આખો લૂઝ, બોલવાની હિંમત નહીં છે.
અને આ જો, કોઈ શરમ જેવી જાત નથી.
ગાઈસ,
પૂર્વાએ યુનિફોર્મ પહેરી રાખ્યો છે, થોડું તો ક્લીન બન.
પૂર્વા મારો
એમાં એવું છે કે છેલ્લી એક્ઝામ છે એટલે મારે કપડાં બપડા પહેરીને મસ્ત મજા કરવી.
ધીમે બેટા, મને બહુ પૂર્વા છે ને મારા છોકરા જેવો જ છે, ઇગ્નોર કરો.
એટલે જ હું કહું છું રિયાલિટી શો ચાલુ કરીએ. અને ગાઈઝ, પપ્પા આજે પહેલી વાર મારી સાથે કોફી પીશે.
પડશે.
યસ, એન્ડ ગાઈઝ, હું કોફી બનાવીશ જેમાં થોડું દૂધ નાખીશ.
અવાજ તારો સારો કરવો પડશે, કારણ કે
હા, તો થઈ જ ગયો છે, મોસ્ટલી થઈ ગયો છે, અડધો બાકી છે, અડધો.
એકચ્યુઅલી હા, બીજું એક વસ્તુ કે હવે મેં ડિસાઈડ કર્યું છે કે રીલ્સ, શોર્ટ્સ અને એફબી પર ઓનલી ફોર તમારા બંનેના કોમેડી પોતાના અવાજના જ વીડિયો મૂકીશું.
હમ હમ
અત્યારે જે શેડ્યુલમાં બે ત્રણ હજી બાકી છે, because લોકોને બધું બહુ ગમે છે, કારણ કે હું કોમેન્ટ અને કોમેન્ટો વધારે સ્ટડી કરું છું.
યા,
બધાને આવા જ ગમે છે ફની.
અને અમારા વ્લોગ્સમાં તમે લોકો બહુ ગમો છો બધાને.
યસ યસ હમ અને આ વ્લોગ કન્ટિન્યુ કરજો, એક બે દિવસમાં સારી એવી સરપ્રાઈઝ મળવાની છે.
હેજી પપ્પા? યા,
વેકેશન છે તો મૂડ તો બનાવવો જ પડે છોકરાઓનો.
આજે જ વેકેશન પડ્યું.
હા, એટલે વેકેશન છે લગભગ તેર દિવસ નહીં, સાત આઠ નવ દસ બાર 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 દિવસનું છે, અગિયાર બાર દિવસનું, તો છોકરાઓનો મૂડ તો બનાવવો જ પડશે અને સાથે સાથે તમારો બનાવી નાખીશું.
યે.
નહીં પકડ આ તારો.
પૂર્વા, કેમ આટલી તૈયાર મસ્ત થઈને?
હમ કહી દો
કહી દે ને યાર.
ગાઈસ, અમે જઈ રહ્યા છે અત્યારે મીટઅપમાં અને એ બી અમારા ફ્રેન્ડ ગ્રુપનો મીટઅપ છે.
એકચ્યુઅલીમાં અમારો આખું ફ્રેન્ડ્સ ગ્રુપ નથી આવ્યું.
લાઈક થોડાક જ ફ્રેન્ડ્સ છે, કારણ કે અમુક જાય છે મામાના ઘરે, અમુક જાય છે રિલેટિવ્સના ઘરે, અમુકને આવું ના હોય, એટલે લાઈક સમજી શકો છો ગાઈસ.
હા, હમ મજાક.
હા,
So guys, the thing is કે અમારી મમ્મા એકબીજાને બહુ સારી રીતે ઓળખે છે, એટલે સ્પેશિયલી લાઈક મમ્મા લોકોનું બી ગેટ ટુગેધર થાય અને અમારું બી થાય. એટલે તો મારી બેસ્ટ ફ્રેન્ડ આવે છે ને એક નીવ છે એ આવે છે ને અમે બંને અને અમારા લોકોના મમ્મા.
બસ, અને અમે બંને છે, કારણ કે એન્ડ તમે વિચારતા હશો કે મારી બેસ્ટ ફ્રેન્ડ આજે સવારે જ દેખાઈ હતી તમને. હા ગાઈઝ, એ બસ ખાલી પાર્ટી કરીને, સ્કૂલમાં પાર્ટી કરીને જવાની હતી ભરૂચ, કચ્છ ભુજ, એટલે શું કરી શકીએ છીએ?
ભરૂચ. હમ
કશો વાંધો નહીં, અમે જો આખા વેકેશન આટલો મોટો ટાઈમ છે, એટલે ક્યારે બી આપણે મીટઅપ ગોઠવશું, રાઈટ
ગોઠવશું, ઓકે, ગોઠવશું.
ગાઈઝ? આવું થઈ ગયું, સોરી.
યા.
એન્ડ અમે મેકઅપ કર્યો છે, લાઈક એકદમ નો મેકઅપ મેકઅપ લુક છે, you can see.
Hmm C.
And and guys, like પ્રાચીના પ્રાચીની best ફ્રેન્ડના બે ભાઈ આવવાના હતા.
પણ મારી બેસ્ટ ફ્રેન્ડે ના પાડતી હતી. વાવ,
આવું ના હોય બિચારા, સાચી વાત છે યાર.
ચાલ ચૂપ રહે હવે. કદાચ આવી શકે, કદાચ
અને અમે જઈ રહ્યા છે, યસ, અમે કાંકરિયા જઈ રહ્યા છે ને ત્યાં જો પેલી નથી પેલું બલૂનવાળી રાઈડ, એ બધું કરી શકીએ છીએ.
કાં કર્યા.
પછી ત્યાં ગેમ્સ બી હોય છે. અમે બધું ટ્રાય, હું તો ટ્રાય કરીશ,
ઈચ્છા હશે તો. હા ભાઈ, કારણ કે હું તો થાકી ગઈ છું. જો મારો અવાજ જ તમે સાંભળી શકો છો.
હું અને નીવ તો ટ્રાય કરશું તે બધું જ.
આ લોકો છે ને લાઈક બહુ ચીલવાળા છે, હું નથી.
યસ, સો ચલો હવે આપણે જઈએ, ટાઈમ નથી, let's go.
રાખું અહીંયા, અહીંયાથી ધ્યાન રાખું.
પ્રાચી, શું થયું?
હા, અરે નહીં આવી હજી.
ગાઈસ, અમે સ્કૂલના બહાર જ ઊભા છે અને અમે બધા આવી ગયા છે, લાઈક હું, પૂર્વા, મીન સોરી, પૂર્વા, પ્રાચી, મમ્મા, આંટી, નીવ. ખાલી ખાલી માહી નથી આવી, રાઈટ પ્રાચી? બસ માહીની રાહ છે, જલ્દી આવે. અને એનું ઘર બહુ જ નજીક છે.
આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ.
યે
બે ચોટી વાળી છે એને.
પ્રાચી ત્યાં છે ને અહીંયા ટ્રેન આવી ગઈ છે. સી, અને હવે ટ્રેન આવી ગઈ છે, તો શું કરી શકીએ છીએ અમે? સો અત્યારે અમે અત્યારે અહીંયા રહી. માહી, માહી, મજા આવે છે. અને બસ કંઈ નહીં, અમે એન્જોય કરી રહ્યા છે. વ્યૂ જો કેટલો સરસ છે ગાઈસ, લુક એટ that. અને બસ હવે કંઈ નહીં, હવે અમે થોડું ચાલશું. આવી ગઈ પ્રાચી. પ્રાચી, પ્રાચી, તું ટ્રેન પર ચડી?
પ્રાચી ટ્રેન પર ચડી. આ માહી પારેખ જઈ.
આ ગાઈસ, આ લોકો તો ફોટોની વાત કરે છે.
પારેખ માહીની બેન. નીવ કેવું નાનું નાનું લાગે.
પ્રાચી, તું ચડીને આવી અત્યારે
હા, ક્યાં?
ટ્રેન પર? આ માહી કે છે.
મને લાગે ચડી ગઈ, દેખાય નહીં એટલે.
અને ગાઈસ, પાછળ બહુ અવાજ આવતો હશે, કારણ કે બધા મમ્મીઓ જ્યારે મળે ત્યારે બહુ પંચાયત થાય.
અમારા લોકોનું નંદની વાળું ગ્રુપ હતું.
સો ચલો, હવે હમણાં મળીએ. ગાઈઝ, અમે છે ને, wait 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 guys, અમે અત્યારે ગાર્ડનમાં રમ્યા અને પછી હવે અમે વિચારીએ છીએ કે જે પેલું ભૂતિયા હાઉસ છે ને, હોન્ટેડ હાઉસ, કયું કહેવાય ને? હા, હોરર હાઉસ, તો એમાં જવાનું વિચારીએ છે. So like we don't know કે અમે જશું કે નહીં. તો હું મારી જાતે દેખાડી દઈશ ગાઈઝ કે અમને ખબર નથી અમે જવાના છે કે નહીં. અને રાહુલ માહી બહુ જ શરમાય છે, ખબર નહીં કેમ. માહી બહુ જ સારી દેખાય છે આજે તો. અને આઈ રહ્યો નીવ. સો અમે વિચારીએ છીએ કદાચ જવાનું, મમ્મી લોકોને પહેલાં પૂછી લઈએ. સો ગાઈઝ, અમે વિચારી લીધું કે અમે હોન્ટેડ હાઉસમાં જશું. ના,
સ્કૂલમાં એલાઉ નથી ને.
યસ પ્રાચી.
સો ગાઈઝ, અમે અહીંયા આવ્યા છે વિલિયમ જોન પીઝા ખાવા અને ગાઈઝ
વિલિયમ જોન્સ પીઝા ખાવા આવ્યા છે અને અમે કાંકરિયા બહુ મજા કરી, રમ્યું, જોગિંગ કર્યું, મજા કરી.
બહુ વાતો કરી.
અને હા, ચલો, મેં બહુ મિસ કરી મારી બેસ્ટ ફ્રેન્ડને બહુ જ.
Patel Mahi, we love you.
અને હવે અમે અહીંયા જમવા આવ્યા છે, કારણ કે બહુ ભૂખ લાગી ગઈ હતી અમને. અમારા કિડ્સ, અમે જે કિડ્સ છે ને એમને બહુ જ ભૂખ લાગી ગઈ હતી, તો અમે અહીંયા આવ્યા છે. સો ચલો, બસ હવે નીવ અને માહી લોકો આવે છે અને અમે થોડા જલ્દી પહોંચી ગયા. સો બસ એ લોકોની વેટ છે ને પછી જશે ફૂડ.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો અહીંયા બહુ બધા ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીના સ્ટાર્ટર્સ છે. And guys, the thing is કે મને રાવલમાં એને બહુ જ ભૂખ લાગી હતી, એટલે અમે લોકોએ કોઈની વેટ ના કરી અને અમે ચાલુ પડી ગયા. અને ગાઈઝ, તમને તો મારું ખબર જ છે, હું એક નંબરની ખાઉધરી છું અમારા ગ્રુપમાં. અને તમે પૂર્વા જોઈ શકો છો, પૂર્વા સોસથી રાઉન્ડ બનાવે છે. એન્ડ રાવલમાં હાય.
રાવલમાઈને ગાઈઝ ખાવા પર ફોકસ કરવો છે એટલે ના પાડે છે શૂટ ના કરે અત્યારે. સો તમે જોઈ શકો છો કેટલો બધો વેરાયટીનો અમે સામાન બી લઈને આવ્યા છે ખાવા માટે ત્યાંથી. સો તમે જુઓ, અમે બધા બહુ જ ભૂખ્યા થઈ ગયા હતા એટલે અમે લોકો ખાવા પર જ મેઇનલી ફોકસ કરીએ છીએ. અને હું તો ભૂલી જ ગઈ હતી કે વ્લોગ બી ચાલુ છે. હું તો ખાવા પર જ કોન્સન્ટ્રેટ કરતી હતી. And two tomato sop soup મંગાયા હતા અને બાકી બધા hot and sure. So stay tune, guys. કેમ માઈ, શું થયું અચાનક? તો એ અચ્છા, કેટલી મસ્ત લાગે છે આજે.
ગાઈસ, ગાઈસ,
ઓ શિટ, સોરી.
ગાઈસ, અમે છે ને ત્રણ ચાર પ્લેટ ફ્રાઈઝની ખાઈ ગયા છે. એટલી બધી ફ્રાઈઝ ખાધી છે ને હવે લાગે છે કે આ લોકો પિઝા નહીં ખાઈ શકે છે. તો આ બંને આમાં બે પિઝામાં
અને હું એક બીકમાં છું કે જો હું આ બંને જોડે મારી રાવલને મૂકી દઈશ તો રાવલ ફૂલી નડા જેવી થઈ જશે ડેફિનેટલી. ઓલી રાવલને ફ્રેન્ચ ફ્રાઈઝ નહીં ખાવી, આ લોકો કે રાવલ આ ફ્રેન્ચ ફ્રાઈઝ ખા, રાવલ આ ફ્રેન્ચ ફ્રાઈઝ ખા. આ હાથે કરીને ના કર. ચલ માહી, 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 શું ના ચલ, મારી બેન નહીં તું આવું શું કરે છે? બસ ને આવું જ નહીં.
બીજા બધા જેવી
શર્મિલી રાધા. આ હેરસ્ટાઈલ જોવો ગાઈઝ મારી રાવલ માહીની.
દેખાડ તારો પિઝા દેખાડ. ખાતા હાથે. નેવ નેવ ઠંડી મંડી સેન્ડવિચ.
સાચી કરશે હવે. હેલો.
એ તમે ફોટા મોકલી દેજો મારામાં, વિડીયો, ફોટા જે કરો એ.
માહી, કેવું લાગ્યું? પ્રાચીન નહીં સારું લાગ્યું જો.
બેસ્ટ લાગ્યું. એકચ્યુઅલીમાં અમે મજાક ઉડાડીએ છીએ એકબીજાના.
Neev, how are you feeling?
અરે ગુડ વન.
કેવું લાગ્યું બેટા?
સારું, ફાઇન.
Fine, okay.
Prachi, શું દેખાડવાની હતી તું? ધા
શાહરુખ ખાન આપણે ચપ્પલ લઈને આવે જ છે on the way.
Prachi, કેવું બોલે છે આ લોકો તારી માટે.
માર good, once more, once more, once more.
ચાલ હવે તું માર.
મારે તો એવો એવો કઈ દુઃખ નહીં આવે મારા જીવનમાં.
ઓહો, ગાઈસ, આ પ્રાચી એક ફેન છે શાહરુખ ખાનની એટલે આવું કરે છે. અને આજે મૂવી આવી હતી શાહરુખ ખાનની ડંકી. ટુણુણુણુણું.
મને તો ચપ્પલ લઈને મારવા આવશે, ઓલો તો ઉઘાડો પગ આવશે.
So guys, nine forty seven થઈ ગયા છે અને અમે અમારા લાઈક અમે જ્યાં રહીએ છીએ ત્યાં આવી ગયા છે, વટવા ગામે. અને બસ હવે ઘરે આવી ગયા છે અને બહુ જ ઊંઘ આવે છે અને એવું થાક ફીલ થાય છે. હા, ચલો, મજા બહુ જ આવી આજે આ બધા ફ્રેન્ડ્સ જોડે. અને બસ આજનો દિવસ આટલો સિમ્પલ હતો, સિમ્પલ નતો, મજા હતી.
સિમ્પલ, ફૂલ મોજ મસ્તી મજા વાળો છે.
અને આગળ બી બહુ જ મજા કરશું ગાઈઝ. વેકેશન છે એટલે મજા જ કરવાની હોય.
હા.
એન્ડ ગાઈઝ, I hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે બી એક્ઝામના છેલ્લા દિવસે પાર્ટી કરો છો કે નહીં. એન્ડ જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.